Surat શહેરના ઉધના ગામ ખાતે આવેલું ભીડભંજન મહાદેવનું મંદિર પાંચસો પચાસ વર્ષ કરતાં વધુ પૌરાણિક હોવાનું મનાય છે. માગસર મહિનાના દર સોમવારે સમગ્ર દેશમાંથી ભાવિ ભક્તોની ભીડ જામે છે. સુરતના ઉધનામાં આવેલું ભીડભંજન મહાદેવ બળિયાદેવ પાંચસો પચાસ વર્ષ પૂર્વે કૂવામાંથી સ્વયંભૂ પ્રગટ થયાનું જણાવ્યું છે. માગસર મહિનાના મહાદેવને ઘીના કમળ ચડાવવામાં આવે છે. માગસર મહિનામાં ભાવિ ભક્તોની મનોકામના મહાદેવ દર્શનથી પૂર્ણ થાય છે, ભક્તોની માન્યતા છે. આ પ્રસંગે મંદિરના મહારાજ જયેશ ભટ્ટ દ્વારા તમામ ભક્તોને આરસી વચન આપવામાં આવે છે. આ પ્રસંગે પૂજારીએ લાગણી તેમના શબ્દોમાં આ રીતે વ્યક્ત કરી હતી.
જય મહાદેવ, જય સ્વામિનારાયણ. આપ સૌ હરિભક્તોનું હાર્દિક સ્વાગત છે. ઉધના ગામે આવેલું સ્વયંભૂ ભીડભંજન મહાદેવ તથા બળિયાદેવનું મંદિર, ભગવાન સ્વામિનારાયણની પ્રસાદીનું અને ગજલક્ષ્મી જોડે પ્રગટ થયેલા સ્વયંભૂ ભીડભંજન મહાદેવ સાથે આર્યાના બેલી એવા બળિયાદેવનું સ્થાનક, શહેર સુરતનું હૃદય સમાન આ શિવાલય. હજારો હરિભક્તો અહીં દર્શન, પ્રસાદ અને પૂજાનો લાભ લેતા આવેલા છે. પેઢી દર પેઢી અહીં ભક્તો આવી રહ્યા છે અને માગસર માસ એટલે ભીડભંજન મહાદેવનો મેળો એવું પ્રચલિત છે અને ઘીના કમળ ભગવાનને ચડાવવામાં આવે છે. વિશ્વનું એકમાત્ર શિવાલય કે જ્યાં દરરોજ ઘીના કમળ અલગ અલગ સ્વરૂપમાં ભગવાનને અર્પણ કરવામાં આવે છે. તો આવા શિવ મંદિરમાં દર્શન કરો, ભગવાનના આશીર્વાદ લો. વિશેષમાં ખાસ જણાવવાનું કે છેલ્લો સોમવાર એક આઠ તારીખને જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ નંદી ઉપર મહાદેવની સવારી ભવ્ય ઘીના કમળમાં દર્શન થશે અને અમાસના દિવસે તારીખ અગિયારમી જાન્યુઆરીના રોજ ગુરુવારના રોજ ઘીના બંગલામાં કુબેર ભંડારી ભગવાનના દર્શન થશે અને બરકતની પોટલી ભક્તોને ભેટમાં આપવામાં આવશે. તો આવા સત્કાર્ય અહીં થતા રહે છે. હરિભક્તો લાભ લે અને જે કોઈ નિસંતાન દંપતી હોય એમને ભગવાન શિવને ઘીના કમળ ચડાવવામાં આવે છે, એનું ઘી પ્રસાદી રૂપે આપવામાં આવે છે, જેથી એમને ઘણો ફાયદો રહે છે અને એમની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. દર શનિવારે અહીં વિનામૂલ્યે અન્નક્ષેત્ર ચાલે છે, તેમજ એકસો અગિયાર કિલો ચાંદીનું નંદી મહાદેવ દાદાને અર્પણ કરવા માટે આયોજન છે, તો એમાં પણ લોકો લાભ લઈ શકે છે, યોગદાન કરી શકે છે. હર હર મહાદેવ, જય સિયારામ.
Bureau report, S nine news, Surat.